શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 23 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે હેતુ શુદ્ધ જોઈએ. માણસે હેતુ શુદ્ધ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. હેતુ શુદ્ધ હોય તો સ્વાભાવિક રીતે જ કાર્ય તેને અનુરૂપ થવાનું અને પ્રગતિ અને મદદ મળવાની. હેતુ એ કૂવામાં રહેલા ઝરા જેવો છે. ઝરો મીઠા પાણીનો હોય તો સ્વાભાવિક રીતે જ કૂવાનું પાણી મીઠું હોય છે. એટલે હેતુ શુદ્ધ રાખવાની સાવધાનતા રાખવી અને તે માટે ભગવાનની પ્રાર્થના કરવી. માણસને દેહના રક્ષણ પૂરતું અન્ન, વસ્ત્ર અને નામ લેવા બુદ્ધિ હોય તો પછી અસમાધાનને માટે જગા રહેતી નથી. નકો દૈન્ય વાણે જીણે ભક્તિ ઉણે. હે પ્રભુ, મારે ભક્તિ વિનાનું ભક્તિહીન ભીખનું જીવન નહીં જોઈએ, એ જ ભગવાન પાસે માગીએ. પર્વકાળમાં ભગવાન કામધેનુનો અવતાર લઈને આવે છે. જેને જે જોઈતું હોય તે તે આપે છે. પર્વકાળમાં સજ્જન તેમજ દુર્જન પણ પોતપોતાના કામ સાધ્ય કરી લે છે. ચારણ મારણ પણ પર્વકાળમાં શીઘ્ર સાધ્ય થાય છે.
આપણે માત્ર ભગવાનના કેવી રીતે બની રહીએ એ જોઈએ. શુભેચ્છા રાખવી, ભાવના જાગૃત કરવી, કંઈ પણ કર પણ હે ભગવાન, તારું વિસ્મરણ પડવા દઈશ નહીં એમ ભગવાન પાસે માગીએ. આજ સુધી જાણતા અજાણતા જે પાપો થઈ ગયા હોય તે માફ કરી દે, હવે ફરી એવું નહીં થવા દઈશ એમ કહીએ એટલે આગલા પાપો નષ્ટ થઈ જાય છે. જેને વિષયનો પ્રેમ હોય તેને પરમાર્થનો પ્રેમ નથી લાગતો. નરકમાંના કીડાને નરકની સૂગ આવતી નથી. વિષયી લોકો સંસારમાં રંગાઈ જઈને સાધુ સંતોની ટીકા કરે છે. તેમને હું જ કેમ તો કે શાણો મોટો એવું અભિમાન હોય છે. પણ તેમના કરતાં લાખ ગણા શાણા અને શ્રીમંત દુનિયામાં પડેલા છે તે તે નથી જાણતા. તે તેમનાથી ઉતરતા લોકો તરફ દ્રષ્ટિ કરીને તેમના કરતાં હું ચઢિયાતો છું એમ કહે છે. મારી ભૂલ થાય છે એટલું સમજાય તો ચાલે. વિષયી લોકોને મને ક્યાં દુઃખ છે એમ લાગે છે, પણ દારૂની જેમ વિષયનો નશો ઉતર્યો કે પછી પશ્ચાતાપ થાય છે. દેવ છે એમ ખરેખર માનીને વર્તનારા જગતમાં થોડા જ હોય છે. સદવિચાર, સત્શાસ્ત્ર અને સદબુદ્ધિ એ પ્રત્યેક માણસને આ જન્મમાં જ ભગવાન પાસે લઈ જવા માટે છે. સંસારનો અનુભવ કષ્ટમય છે, પણ ભગવાનનો અનુભવ આનંદમય છે. તાવથી પીડાતા માણસને પોતાને પસીનો છૂટે તો કેવું સારું લાગે છે, પણ ખાલી એવું લાગે એટલે કંઈ પસીનો આવતો નથી, તે માટે ડૉક્ટરની દવા લેવી પડે છે. તેમ જેણે ભગવાનનો પ્રેમ આવે તો કેવું સારું એમ લાગે છે, તેણે નામ લેવું એ જ એક ઔષધ લેવું જોઈએ. એકવાર ભગવાનનો પ્રેમ ચીટક્યો કે પછી તેની આડે બીજું કંઈ જ આવી શકતું નથી. સોનાની ખાણમાં પથ્થરોની વચ્ચે સોનું છુપાયેલું હોય છે, તેમ આપણામાં પરમાત્મા છે. પથ્થરને લાગેલી માટી અનેક ચાળણીથી અને યંત્રથી કાઢી નાખવામાં આવે છે અને પછી સોનું હાથ લાગે છે. તે જ પ્રમાણે અનેક વાસના નષ્ટ થયા બાદ પરમાત્મા આપણને હાથ લાગે છે. આપણું હું પણ મરી જાય પછી પરમાત્મા પ્રગટ થાય છે. શુદ્ધ રાખવું આચરણ અને તેવું જ અંતઃકરણ, તેમાં ભગવાનનું સ્મરણ એ જ સંસાર સુખી કરવાનું સાધન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.